વડોદરાના મચ્છીપીટ વિસ્તારમાંથી એસઓજીની ટીમે રેડ કરીને અગિયાર પોઈન્ટ નવ લાખના એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે મહિલા સહિતના ત્રણ જણાને ઝડપી પાડ્યા હતા જ્યારે મુંબઈના સપ્લાયરને વોન્ટેડ જાહેર કર્યો હતો મકાનમાં મળી આવેલો એમડીનો જથ્થો એક મોબાઈલ અને રોકડ ચોરાણું હજાર મળી કુલ બાર પોઈન્ટ અગ્ન પચાસ લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે તાજેતરમાં એસઓજીની ટીમે મચ્છીપીઠ વિસ્તારમાં રેડ કરીને એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો ત્યારે ફરીવાર બુધવારે રાત્રિના સમયે એસઓજીની ટીમને બાતમી મળી હતી કે મચ્છીપીઠ વિસ્તારમાં નવાવાડાના મોઈન એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરના મકાનમાં રહેતા ડ્રગ્સ કેસમાં જેલમાં સજા કાપતા ઇમરાન ખાન પઠાણ ઉર્ફે ચિકનદાનાની પત્ની રેહાના પઠાણ ભાણે તથા ભાણી જમાઈ સાથે મળીને એમડીનું મોડી રાત સુધી વેચાણ કરે છે જેના આધારે એસઓજીની ટીમે બુધવારે મોડી રાત્રિના સમયે મોઈન એપાર્ટમેન્ટમાં રેડ હતી ત્યારે મકાનમાંથી રિહાના પઠાન નિગત શેખ તેનો પતિ મોહમ્મદ કાલમિલ શેખ ઝડપાઈ ગયા હતા તેમની સાથે રાખી મકાનમાં તપાસ કરતા છુપાવી રાખેલું રૂપિયા અગિયાર પોઈન્ટ નવ લાખનો એકસો દસ ગ્રામ બસો બાણું મિલીગ્રામ એમડી ટ્રક્સનો જથ્થો મળી આવ્યો હતો એસઓજીની ટીમે ડ્રગ્સનો જથ્થો એક મોબાઈલ અને મેફેડ્રોન વેચનારના રૂપિયા ચોરાણું હજાર મળી બાર પોઈન્ટ ઓગણપચાસ લાખનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો જ્યારે મુંબઈથી ડ્રગ્સ સપ્લાય કરતાં ફૈઝલ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે